તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ News Nagar ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પંદર મોટા સમાચારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો
પરેશ ગોસ્વામીનું સરકારને બાર દિવસનું અલ્ટિમેટમ, પાક ધિરાણ માફી અને વીમા સહિત ત્રણ મુખ્ય માંગો સાથે ખેડૂતોને એકઠા થવા કરી અપીલ. બસો પચાસ પોલીસના કાફલાએ આરોપીઓના ઘર ખૂંદી નાખ્યા, સોળ હથિયારના કેસ નોંધ્યા. હવે તારક મહેતાના ટપ્પુ અને સોનુ સિરિયલ લાઈફમાં હતું અફેર, ભવ્ય ગાંધી હતો નિધિના પ્રેમમાં, એક્ટરે કર્યો મોટો ખુલાસો. ફિલ્મ ઉદ્યોગમાં જાતીય શોષણ અતિ સામાન્ય ગણવામાં આવે છે, સલમાનની ઓન સ્ક્રીન ભાભીએ ખુલાસાઓ કર્યા. હવે અંબાલાલ પટેલની આગાહી, નવેમ્બરના અંતે ફરીથી ગુજરાતમાં ચક્રવાત અને માવઠાની શક્યતા. એક દિવસ અગાઉ ઝડપાયેલા ગાંધીનગરમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીઓમાં પણ એક ડોક્ટર, કલોલના કબ્રસ્તાનમાંથી હથિયાર મેળવ્યા હતા. જુનાગઢ કલેક્ટર કચેરી બહાર ખેડૂતોનો જમાવડો, પરેશ ગોસ્વામી પહોંચ્યા ખેડૂતોની માંગણીઓ સાથે. ખેડામાં રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડનો વિદેશી દારૂ ઝડપાતા કઠલાલ પીઆઈને કરાયા સસ્પેન્ડ, એલસીબીએ કટિંગ વખતે દરોડા પાડ્યા હતા. દેશમાં મોટા આતંકી ષડયંત્રનો પર્દાફાશ, ફરીદાબાદમાંથી તબીબના ઘરેથી ત્રણસો કિલો આરડીએક્સ અને બે એકે ફોર્ટી સેવન મળી આવ્યા. ગુજરાતની અંદર જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું. હવે એકાવન હજાર સરકારી કર્મચારીઓની બીએલઓની કામગીરીના ઓર્ડર, શિક્ષકોમાં વિરોધ. આઈ લવ ધારા લખીને સુરતમાં ડોક્ટરે પોતાના હાથ પર ઇન્જેક્શન મારીને ટૂંકાવી જીવન. ગુજરાતી ફિલ્મ લાલો પર શ્રી કૃષ્ણની કૃપા વરસી, બોક્સ ઓફિસ પર તોડી દીધો રેકોર્ડ. સાયબર ક્રાઇમની સેલની મોટી કાર્યવાહી, દસ કરોડના યુએસડીટી પાકિસ્તાન મોકલનાર યુવક ઝડપાયો. ધર્મેન્દ્રની તબિયત ગંભીર, વેન્ટિલેટર પર ખસેડવામાં આવ્યા.
દેશ દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.